પ્રમુખ સી આર પાટીલજીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા નેશનલ હાઈવે અડતાલીસ ગ્રીડ નજીક ભારતીય જનતા પાર્ટી કાર્યાલય કમલમનું ખાતમુહૂર્ત કેન્દ્રીય જળ શક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ દ્વારા કરવામાં આવ્યું હતું જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ગ્રીડ નેશનલ હાઈવે નંબર અડતાલીસ નજીક આશરે દસ કરોડના ખર્ચે ચાલીસ હજાર સ્ક્વેર ફૂટ વિસ્તારમાં અદ્યતન સુવિધાઓ સાથે ભારતીય જનતા પાર્ટી જિલ્લા કાર્યાલય કમલમનું નિર્માણ થવા જઈ રહ્યું છે નવા કમલમ કાર્યાલયમાં આધુનિક સુવિધા સજ્જ જિલ્લા પ્રમુખની ઓફિસ સાંસદ સભ્ય અને ધારાસભ્યની ઓફિસો વિવિધ મોરચાની ઓફિસ ઉપરાંત એક વિશાળ ઓડિટોરિયમ ઇન્ટરનેટ કોન્ફરન્સ હોલ જેવી આધુનિક સુવિધા સાથે બનાવશે આજના પ્રસંગે પૂજન વિધિમાં નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભૂરાભાઈ શાહ અને એમના ધર્મપત્ની દ્વારા કરવામાં આવી હતી આ પ્રસંગે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ અને નવસારીના પ્રભારી જનકભાઈ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મંત્રી શીતલબેન સોની ભાજપના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા નેતૃત્વમાં ગૃહમંત્રીશ્રી અમિતભાઈ શાહ સાહેબ જયારે રાષ્ટ્રીય અધ્યક્ષ હતા ત્યારે દેશના સાતસો જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યાલય કમલમ નવેસરથી બાંધવું જોઈએ થોડી વિશાળ જગ્યામાં બાંધવું જોઈએ થોડું શહેરથી દૂર બાંધવું જોઈએ એ પ્રકારના સૂચનો સાથે એમણે કામ શરૂ કર્યું હતું ગુજરાત ભારતીય જનતા પાર્ટી એ પણ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અને શ્રી અમિતભાઈ શાહ સાહેબનો એમનો જે એમની જે કલ્પના હતી એને સાકાર કરવા માટે આખા ગુજરાતમાં લગભગ તમામ જિલ્લાઓમાં કાર્યાલય બનાવવાનું શરૂ કર્યું અને ઘણા બધા કાર્યાલયો પૂર્ણ થયા છે નવસારીમાં માન્ય શ્રી મંગુભાઈ પટેલ જ્યારે અહીંયા કેબિનેટ મંત્રી હતા ત્યારે જ એમણે કાર્યાલયનો નિર્માણ કર્યું હતું પણ હવે જે રીતે શહેરનો અને પાર્ટીનો વિકાસ થયો છે તે જોતા થોડા મોટી જગ્યામાં લોકોની સુવિધા માટે કાર્યાલયની આવશ્યકતા હતી આજે લોકોના સહકાર સાથે ભાઈ શ્રી અમિતભાઈ શ્રી અજીતભાઈના પણ એમાં જે મદદ મળી છે એના કારણે આ કાર્યાલયની જગ્યા લેવામાં અમને અનુકૂળતા થઈ છે આજે એનું ખાતમુહૂર્ત કર્યું છે અને લગભગ આઠ મહિનાથી એક વર્ષની અંદર આ કામ પૂર્ણ થાય એના માટેના અમે પ્રયત્ન કરવાના છીએ આ કમલમ એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ લોકોના સહકાર માટે લોકોની અનુકૂળતા માટે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની અને રાજ્ય સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમના યોજનાઓનો લાભ લોકોને મળે એના માટે માધ્યમ તરીકે કામ કરશે લોકોને અનુકૂળતાને કારણે એમને પણ ખૂબ લાભ એમાંથી મળશે એવો મને વિશ્વાસ છે આજે હાઇવેની હાઈવેની નજીક આ કાર્યાલયને કારણે આખા જિલ્લામાંથી પણ લોકોને અહીંયા આવવું અને પાર્કિંગની વ્યવસ્થા સહિત બધી અનુકૂળતા રહેશે એવો મને વિશ્વાસ છે હું ફરીથી નવસારી જિલ્લાના સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમને આ કાર્યાલય એક ઉપલબ્ધ થયું છે એની શરૂઆત આજે થઈ રહી છે અને લોકોની અનુકૂળતા માટે એમનો ઉપયોગ સદુપયોગ થાય એવી એમની પાસેથી અપેક્ષા છે ધન્યવાદ